મહુવા તાલુકાના સરપંચો અને પૂર્વ સરપંચો દ્વારા આજે મહુવા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઉમણિયાવદર, કોંજળી, બેલમપર જેવા 15 ગામોને ગરનાળું આપવા માટે આવેદનપત્ર અપાયું હતું. આ આવેદનપત્રમાં નેશનલ હાઈવે નંબર 51 પર આવેલા આ ગામોને ગરનાળું અંડરપાસ આપવાની તાત્કાલિક માંગ કરવામાં આવી છે. ઘણા સમયથી આ મુદ્દે ગ્રામજનોમાં અસંતોષ અને વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે ગરનાળું ના હોવાના કારણે ગામના લોકોને હાઈવે પરથી પસાર થતી વખતે અકસ્માતનો ભય અનુભવે છે. ગ્રામજનોનું કહેવું છે કે હાલ તેને હાઈવે પાર કરવા માટે આશરે 3 કિલોમીટરનો લાંબો ફેરો કરવો પડે છે, જેના કારણે સમય અને ખર્ચ બંને વધે છે. સ્થાનિક લોકોની માંગ છે કે અમારે રોંગ સાઈડમાં ન ચાલવું પડે તે માટે તાત્કાલિક ગરનાળું આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ સાથે ગ્રામજનો દ્વારા ચેતવણી પણ આપવામાં આવી છે કે જો વહેલી તકે યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
મારું ગામ ઉમણિયાવદર અને હું પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયત સદસ્ય, મારું નામ મનુભાઈ કાળુભાઈ સાવડા. તો આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા માટે આવ્યા હતા અને જે અમારા હાઈવે, નેશનલ હાઈવે છે, એ હાઈવેમાં અમારે જે અમારો રસ્તો ઉમણિયાવદરથી કોંદળી, કાળેલા, બોરડી જાય છે, તો પણ એમને સ્ટેટ હાઈવે આપવામાં આવેલ છે. તો ત્યાં જવા માટે ઘરનાળું પણ આપવામાં નથી આવ્યું અને સાથોસાથ સર્કલ પણ આપવામાં નથી આવ્યું. તો અમને ઘરનાળું આપવા વિનંતી અને જો ટૂંક સમયની અંદર જો આનો કાંઈ પણ નિર્ણય નહીં આવે તો અમે ગાંધી સિંધા રાહે અમે આંદોલન કરશું. અને સાથોસાથ આવનારી ચૂંટણીઓ જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, પછી વિધાનસભા હોય કે લોકસભા હોય, તો તમામ ચૂંટણીઓનો અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને જે કાંઈ જે પક્ષોની અંદર જે કાંઈ રાજકીય નેતાઓ છે તો એ નેતાઓને નમ્ર વિનંતી કે જો આ અમારો નિર્ણય નહીં આવે તો જે કાંઈ આમાં કાર્યવાહી થશે એ તમામ જવાબદારી રાજકીય નેતાઓની રહેશે.